નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ જે પેન્શનરો માટે એક અગત્યના સમાચાર આવ્યા છે તેના વિશે. તો 60 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓના પેન્શનને લઈને અત્યારે જ આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ, જેની આજના આપણા વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો પેન્શનરો 5 મિનિટનો સમય કાઢી આ વીડિયો અચૂક જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ જાણવા જેવી છે મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આપ બધા વરિષ્ઠ નાગરિકોને હવે નવી સુવિધાઓ મળશે. તો સરકારે કરી છે મોટી જાહેરાત. સરકાર તમામ વૃદ્ધો અને અપંગોને તેમના સમગ્ર વરિષ્ઠ નાગરિકોના સમાજને સુવિધાઓ પૂરી પાડવા જઈ રહી છે અને એક કાર્ડ પણ જારી કરવામાં આવી રહ્યું છે, જેના દ્વારા દરેકની ઓળખ કરવામાં આવશે અને તમામ સ્થળોએ વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવતા તમામ લાભો બધાને આપવામાં આવશે. કારણ કે મોટાભાગની સુવિધાઓ વરિષ્ઠ નાગરિકોને બેંકો, ઓફિસો, ટ્રેનો, હવાઈ મુસાફરી અને અન્ય સ્થળોએ આપવામાં આવશે, જેથી તેમને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે અને તેઓ દરેક જગ્યાએ ખુશીથી અને તેમના વિચારો અનુસાર પોતાનું જીવન જીવી શકે. કારણ કે સરકારનો ઉદ્દેશ એ છે કે કોઈ પણ વૃદ્ધ અને અપંગ વ્યક્તિ કે કાર્ડ સરકાર દ્વારા ચલાવવામાં આવશે, જેના દ્વારા તેમને દરેક જગ્યાએ ઓળખવામાં આવશે અને તેમને ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. તો ચાલો જાણીએ કે સરકાર દ્વારા લોકોને કયા કયા લાભો આપવામાં આવશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને કયા લાભો મળશે. તો સિનિયર સિટીઝન ક્લબ દરેક જગ્યાએ ઉપલબ્ધ રહેશે. તો રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલ સત્તાવાર ઓળખપત્ર જે 60 વર્ષથી વધુ ઉંમરના નાગરિકોને આપવામાં આવશે અને આ યોજનાનો લાભ અપંગ અને લાચાર એવા તમામ લોકોને પણ આપવામાં આવશે. તો આ કાર્ડ વિવિધ રાજ્યોમાં અલગ અલગ નામોથી ઓળખાશે. તો તેના લાભો રાજ્ય સરકાર પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. તો આ કાર્ડ આધાર કાર્ડની જેમ જ ઓળખ કાર્ડ તરીકે કામ કરશે. તો સરકારી હોસ્પિટલોમાં મફત તબીબી સુવિધા મેળવી શકાય છે અને ઓછી હોસ્પિટલોમાં છૂટછાટ મેળવી શકાય છે. તો બેંકોમાં ફિક્સ ડિપોઝિટ અને રેકરિંગ ડિપોઝિટ પર વ્યાજદર આપવામાં આવશે. તો રેલવે, જાહેર પરિવહન, વિમાન અને બસ સ્ટેન્ડ પર આના પર વધારે ડિસ્કાઉન્ટ આપવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને મુસાફરીમાં પણ છૂટછાટ આપવામાં આવશે. તો હું તમને બધાને એક વાત જણાવી દઉં કે ભારતીય રેલવે અને રાજ્ય પરિવહન વિભાગ પહેલેથી જ વરિષ્ઠ નાગરિકોને તેમની મુસાફરીમાં ઘણી મદદ કરે છે. તો હું તમને બધાને જણાવી દઈએ કે આમાં રેલવે 60 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને શ્રેણીઓમાં મદદ કરે છે. તો પૂરી પાડવામાં આવતી સુવિધામાં સમયાંતરે સુધારો પણ થતો રહે છે. તો રાજ્ય પરિવહન બસોમાં પણ વરિષ્ઠ નાગરિકોને ગ્રામીણ રસ્તાઓ પર મુસાફરી કરવાની સુવિધાઓ આપવામાં આવે છે. તો કેટલાક રાજ્યોમાં મહિલા વરિષ્ઠ નાગરિકો માટે મફત બસ મુસાફરીની યોજના પણ ચલાવવામાં આવી રહી છે. તો હવાઈ મુસાફરીમાં કેટલીક એરલાઇન્સ તેમની નીતિ હેઠળ વરિષ્ઠ નાગરિકોને સુવિધાઓ પૂરી પાડે છે. તો રેલવે સ્ટેશનો અને એરપોર્ટ પર વ્હીલચેર જેવા સહાય સુવિધા ઉપલબ્ધ થશે. તો સરકાર ધાર્મિક યાત્રાઓ પર પણ આ માટે છૂટ આપે છે. તો બેન્કિંગ અને સેવાઓમાં કઈ પ્રાથમિકતા આપવામાં આવી છે મિત્રો? તો ચાલો તમને બધાને જણાવી દઈએ કે બેન્કિંગ અને અન્ય સેવાઓમાં પ્રાથમિકતા. તો બેન્કોને બ્રિટિશ નાગરિકો માટે અલગ પ્રાયોરિટી કાઉન્ટર સ્થાપવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે, જેથી તેમને લાંબી કતારોમાં ઊભા રહેવું ન પડે અને આ બધું કામ અલગ કાઉન્ટર દ્વારા કરવામાં આવે છે. તો પાસબુક અપડેટ, ઉપાડ અને અન્ય બેંક સેવાઓ માટે વરિષ્ઠ નાગરિકોને પ્રાથમિકતા આપવામાં આવે છે. તો ફિક્સ ડિપોઝિટ અને લિંક્ડ ડિપોઝિટમાં વરિષ્ઠ નાગરિકોને વધુ વ્યાજદર આપવા જોઈએ, જેથી તેઓ તેમનું જીવન જીવી શકે અને વધુ લાભ મેળવી શકે. ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ માટે કેવી રીતે અરજી કરવી? તો સિનિયર સિટીઝન કાર્ડ માટે અરજી કરવી ખૂબ જ સરળ છે. તો 60 વર્ષથી વધુ ઉંમરના ભારતીય નાગરિકો આ કાર્ડ માટે અરજી કરી શકે છે. તો અરજદાર તે રાજ્યનો રહેવાસી હોવો જોઈએ જ્યાં તે અરજી કરી રહ્યો છે. તો અરજી માટે વ્યક્તિએ રાષ્ટ્રીય પોર્ટલ અથવા રાજ્યના જિલ્લા પોર્ટલ પર જવું પડશે અને ઓળખ કાર્ડ સાથે ફોટો સબમિટ કરવો પડશે. તો આધાર કાર્ડ અને રહેઠાણ પ્રમાણપત્રને આવશ્યક દસ્તાવેજો ગણવામાં આવે છે. તો બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને ઓટીપી સાથે મોબાઈલ નંબર સાથે તમારે બધાએ અરજી કરવી પૂર્ણ રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.